નમસ્કાર દોસ્તો, ગઈકાલના રોજ ઉત્તર ગુજરાતમાં થરાદની અંદર ઠાકોર સમાજના નવા બંધારણ અનુસાર અને નવા નિયમો સંદર્ભે જે એક સભાનું આયોજન હતું સમાજ દ્વારા, એની અંદર ઘણા બધા અગ્રણી નેતાઓ, સમાજના આગેવાનો અને સાથે બનાસકાંઠાના સાંસદ એવા શ્રી ગેનીબેન ઠાકોર પણ સાથે મળીને આખી સભાનું આયોજન કર્યું. સભાની અંદર સમાજને અને ઘણા બધા એવા કુરિવાજોમાંથી દૂર રહેવું, કુટેવોમાંથી દૂર રહેવું, ભણતર શિક્ષણની અંદર આગળ વધવું, આવા અનેક પ્રકારના નિવેદનો સામે આવ્યા. પરંતુ આ આખી સભાને લઈ અને સાંસદ ગેનીબેન ઠાકોરના એક નિવેદનને લઈ આજે ઉત્તર ગુજરાતની અંદર ભારે ચકચાર મચી ગયો છે. અને જે ગેનીબેન ઠાકોરે એવા ઘણા બધા નિવેદનો આપ્યા, એમાં હું પણ સંમતિ ધરાવું છું. એમણે વાત કરી કે સમાજની દીકરીને કોઈ બીજા સમાજનો વ્યક્તિ ભગાડી જાય અથવા પ્રેમજાળમાં ફસાવી અને કોર્ટ મેરેજ કરે કે કંઈ પણ, તો સમાજના દરેક લોકોએ એકત્રિત થઈ, ભેગા થઈ એનો વિરોધ કરવો જોઈએ અને સમાજની દીકરીને એમાંથી ઉગારી લેવી જોઈએ. સાથે સાથે ગેનીબેન ઠાકોરે એવું પણ કહ્યું કે ભણતર શિક્ષણની અંદર આગળ વધવાની જરૂર છે. આપણો સમાજની અંદર શિક્ષણનું પ્રમાણ બહુ નીચું જોવા મળી રહ્યું છે, એટલે ભણતર શિક્ષણની અંદર પણ સમાજે આગળ વધવાની જરૂર છે અને વધારે ને વધારે એમાં સહયોગી બનવાની જરૂર છે. બીજી વાત કરી કે અમુક કુટેવો, અમુક વ્યસનો સમાજની અંદર વધુ પ્રમાણમાં જોવા મળે છે, એ પણ ધીરે ધીરે નાબૂદ થવા જોઈએ, દૂર કરવાની કોશિશ કરવી જોઈએ. પરંતુ આ સમગ્ર નિવેદનને લઈ અને ગેનીબેન ઠાકોર દ્વારા એક નિવેદન સામે આવ્યું. એમને વાત કરી કે આપણા સમાજની દીકરીઓએ, એટલે કે ઠાકોર સમાજની દીકરીઓએ દશામાના વ્રત પણ લેવાનું બંધ કરવું જોઈએ, વ્રત કરવાનું બંધ કરી દેજો, એવું એમને કહેવામાં આવ્યું. અને આ નિવેદનને લઈ અને સમગ્ર ગુજરાતની અંદર આજે ભારે ચકચાર વ્યાપી ગયો છે, મચી ગયો છે. તો ગેનીબેન ઠાકોર બધી જગ્યાએ સાચા છે, ઘણી બધી જગ્યાએ સાચા મુદ્દાઓ ઉપર કામ કરે છે, અવાજ ઉઠાવે છે. એમાં દારૂબંધી હોય, સમાજના રીત રિવાજોમાં સુધારા આવે, સમાજને સાચા માર્ગે દોરવાનું પણ કામ કરે છે અને આખા જિલ્લાના તમામ લોકોના હક અને અધિકાર માટે બેન ખડા પગે ઊભા રહીને સાથ સહકાર આપે છે અને લડાઈ લડે છે. પરંતુ આ બધી વાતમાં મારું તો એવું માનવું છે કે ગેનીબેન ઠાકોરને આવી રીતે માતાજીને એ પછી બંધારણના હોય કે એવું હોય ગમે એ, પણ માતાજીના જે આસ્થાઓ છે, લોકો શ્રદ્ધા સાથે જોડાયેલા છે, માતાજીની આસ્થામાં માને છે, માતાજીની ભક્તિમાં માને છે. તો આ માતાજીની જ્યાં પણ વાત હોય, કોઈ પણ સભા હોય, તો અંદર માતાજી કે ભગવાનને વચ્ચે લાવવા ના જોઈએ. લોકોને ભક્તિ કરવી જ છે અને લોકોને લોકોને શા માટે ભક્તિ કરવી છે એ લોકો સારી રીતે જાણે છે. લોકોને માતાજી થકી ઘણી બધી પ્રેરણા મળતી હોય છે, એમનામાં નવી ઉર્જા પેદા થતી હોય છે. તો લોકોની આસ્થાને ઠેસ પહોંચે એવું નિવેદન એમને ના આપવું જોઈએ. કારણ કે વર્ષોથી મિત્રો આખા ઉત્તર ગુજરાતની અંદર, હું આગળથી વાત નથી કરતો આગળના કોઈ બીજામાં બીજા વિસ્તારની, પણ એ ઉત્તર ગુજરાતની અંદર મિત્રો દશામાનું વ્રતનું એટલું મહત્ત્વ છે કે હિન્દુ સમાજની અંદર મારા માનવા મુજબ લગભગ એક પણ એવું ઘર બાકી નહીં હોય કે જે ઘરની અંદર દશામાની સ્થાપના દસ દિવસ માટે કરવામાં ના આવી હોય, દસ દિવસ માટે દશામાનું વ્રત લેવામાં ના આવ્યું હોય. અને દશામાના વ્રતનો મહિમા એટલો બધો આગળ વધેલો છે, દશામા પ્રત્યે લોકોની એટલી બધી લાગણી જોવા મળે છે સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર. અને દશામા પ્રત્યે લોકો હાલ પણ એટલી માન્યતા ધરાવે છે. અને દશામાં સૌને એવું નથી કે દરેકને ફળે, પણ ઘણા બધા લોકોને દશામાના આશીર્વાદ પણ મળ્યા છે. ઘણા બધા એવા એમના કાર્યો દશામાએ કરીને આપેલા છે, એટલે કે એમની મહેનતને સાથે દશામાના આશીર્વાદથી ઘણા બધા એમના કાર્યો સફળ પણ રહ્યા છે. અને જેના લીધે જ લોકો માતાજીને આટલું આટલી લાગણી ધરાવે છે, માતાજી પ્રત્યે આટલા વ્રતનું કરે છે. અને દશામાના વ્રતનું એવું હોય છે કે લગભગ લગાતાર એક પછી એક એમ કરીને પાંચ વર્ષ માટે લોકો વ્રત કરતા હોય છે. હું પણ મારા ઘરે મારા વાઈફ વ્રત કરે છે, અમારે પણ ચાર વર્ષ પૂર્ણ થયા છે. અને દશામાની વ્રતની ખાસિયત છે કે દર પાંચ વર્ષે એનું ઉજવણું પણ કરવામાં આવે છે. ઉજવણું કરીને નાની મોટી દીકરીઓને નાની મોટી ભેટ આપવામાં આવે, બ્રાહ્મણને જમાડવામાં આવે, બ્રાહ્મણને નાની મોટી દક્ષિણા આપવામાં આવે. આવા અનેક પ્રકારની માન્યતા મુજબ માના ધામધૂમથી શ્રાવણ મહિનામાં વ્રત કરી અને લોકો ધન્યતા અનુભવતા હોય છે. હવે એનું મુખ્ય કારણ એ છે કે માતાજી પ્રત્યે એમની લાગણી, માતાજી પ્રત્યે એમની આસ્થા, એ બધું એમાં જોવા મળતું હોય છે. અને બીજી વાત કે તમે કાલે એવું પણ કહી શકો કે જેટલા પોકરણગઢ, રણુજા જેટલા પણ લોકો ચાલતા જતા હોય છે, કોઈ ગુડીએ પડીને જતા હોય છે, એવી ઘણી બધી રીતે પોતપોતાની માન્યતા જે રાખેલી હોય એમની માન્યતા જે પણ ભગવાન હોય, માતાજી હોય, એ એમની માન્યતા પૂર્ણ થતી હોય એટલે એના ભાગરૂપે ઘણા બધા લોકો ચાલતા પણ જાય છે. એટલે જે જે જેની શ્રદ્ધા છે, ધર્મ પ્રત્યે ભક્તિભાવ છે જેમનામાં, એ લોકો શ્રદ્ધા રાખતા હોય છે, માન્યતા રાખતા હોય છે. એટલે લોકોને માતાજી પ્રત્યે માતાજીથી દૂર કરવાની કે માતાજીની આસ્થામાંથી બહાર નીકળવાની, માતાજીની શ્રદ્ધામાંથી બહાર નીકળવાની વાત ખરેખર ના કરવી જોઈએ. ટૂંકમાં મિત્રો એવું કહેવા માગું કે ગુજરાતની અંદર ઘણા બધા મોટા મોટા તીર્થ સ્થાનો છે. અંબાજી છે, પાવાગઢ છે, દ્વારકા છે, આવા ઘણા બધા જગ્યાએ ઘણી બધા લોકો આપણે જોઈએ છીએ કે અંબાજી હોય અને ભાદરવો મહિનો આવે એટલે હજારોની સંખ્યામાં લોકો માના દર્શન કરવા માટે ચાલતા જતા હોય છે. કોઈ રથ લઈને જતા હોય, કોઈ ગરબા લઈને જતા હોય. આવી ઘણી બધી માતાની આસ્થા હોય છે, ધર્મમાં માનતા હોય, માતાજીની ભક્તિમાં માનતા હોય ત્યારે જ આ બધું શક્ય હોય ને માતાજી એમની સાથે એમને આશીર્વાદ એમને મળતા હોય તો જ એ બધું શક્ય હોય છે. એટલે માતાજીના વિશે હું દરેક એવા રાજકીય નેતાઓને, આગેવાનોને કહેવા માગું કે કોઈ પણ જગ્યાએ તમે કંઈ પણ જે પણ ભાષણ આપો છો એમાં માતાજી કે ભગવાનની કોઈ પણ વાત ધર્મ વિરોધી હોય એ પ્રકારનું નિવેદન ના આપવું જોઈએ. હું પણ એ વાતને વખોડી કાઢું છું, કારણ કે ગુજરાતની અંદર વર્ષોથી દશામાના વ્રત થાય છે. એવું નથી કે ચલો એકલા ફક્ત ઠાકોર સમાજના જ લોકો વ્રત કરે છે. દરેક સમાજના જે હિન્દુ છે, હિન્દુની અંદર દરેક સમાજના લોકો દશામાના વ્રત કરે છે. માતાની પૂજા ભાવ ભક્તિ દસ દિવસથી એક ધાર્યા લગાતાર શ્રાવણ મહિનામાં ભાવ ભક્તિથી ભક્તિ કરે છે. અને એ દસ દિવસ એવો માહોલ હોય છે ઘરની અંદર, જ્યાં પણ જે પણ ઘરની અંદર વ્રત લેવામાં આવતું હોય છે, એટલે બહુ એકદમ શાંતિનો માહોલ હોય. દસ દિવસ એ વ્રત કરે એટલે એમના ઉપર નવી ઉર્જા પ્રસ્થાપિત થાય, નવી શરીરની અંદર નવું આમ એમને ચેતના જાગૃત થાય અને એમનું મન એટલું બધું હળવાશમાં આવી જાય. એટલે ઘણી બધી આવી શ્રદ્ધા હોય છે માતાજી પ્રત્યે. તો આપણે વધારે વાત નહીં કરતા, કદાચ તમે નહીં સાંભળ્યું હોય તો આપણે સાંભળી લઈએ ગેનીબેન ઠાકોરે જે નિવેદન આપ્યું હતું.
એટલે આ દશામાના જે વ્રતો કરીને ઘરેથી દશા બિહારવાની પ્રથા છે એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલતી દો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ બારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો ઓન કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો. એ આપણે બીજાની આબરૂ થાય એવું આપણે ના કરવું જોઈએ, પણ આપણી આબરૂ પર મોટા ભૂપે હાથ નાખ્યો હોય તો આપણે સમાજે એક થઈ તમે આ બાબતમાં હું એટલું કહું અત્યારે આ બધા છે કે એક સામાન્ય વાદીમાંથી કોઈ છોકરી લઈ જાય ને તો આખો સમાજ ભેગો થઈ જાય અને તમારા સમાજ અને આપણા સમાજ એટલે આપણા સમાજમાંથી ગમે એટલી દીકરીઓ બીજો સમાજ લઈ જાય ને તો એના માટે સમાજ આક્રમક નથી. અને એટલા માટે ક્યાંક ને ક્યાંક મોટી તકલીફો ઊભી થાય રહી છે. એટલે આપણે કોઈના આબરૂ ઉપર કે કોઈની દીકરી લાવીને અને આપણી દીકરી કોઈ લઈ જાય તો આકાશ પાતાળ એ કરીને જે કરવું પડે એને લાયે પાર મેળવો.
હા, તો ગેનીબેન ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું કે તમે ભુવાઓ પણ મન ઓછા માનો, ભુવાઓને માનશો નહીં. એટલે એવું પણ નથી હોતું. હું એવું નથી કહેતો કે દરેક ભુવાઓ ખોટા હોય છે અને લોકોને છેતરવાનું કામ કરતા હોય છે. હા, ઘણા બધા એવા પણ ભુવાઓ હોય છે જે લોકોને ગેરમાર્ગે દોરતા હોય છે, ખોટી રીતે ઢોંગી વેળા કરીને લોકો પાસેથી ધન એકત્રિત કરતા હોય છે, ઘણા બધા રૂપિયા લૂંટી લેતા હોય છે. એવા ઘણા વિડીયોની અંદર પણ આપણે અવારનવાર જોતા હોઈએ છીએ, છાપામાં પેપરમાં જોતા હોઈએ છીએ કે એવા ઘણા બધા ભુવાઓ હોય છે કે જે માતાના નામ ઉપર, માતાની ભક્તિ ઉપર લોકોને ગુમરાહ કરતા હોય છે, ગેરમાર્ગે દોરતા હોય છે અને ઘણા બધા રૂપિયા લૂંટી પણ લેતા હોય છે. તો એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે ભુવા પાણીમાં ના પડશો. તો ઘણા બધા ભુવાઓ સાચા પણ હોય છે, જે લોકો પાસેથી કશું પણ લેતા પણ નથી. ફક્ત માતાજીના જે એમના જે ધૂપદીપના હોય, શ્રીફળ હોય કે ઘીનો દીવો પ્રત્યેના જે પણ પૈસા થતા હોય, અગ દીવો અગરબત્તીના એટલા રૂપિયા પણ એ પણ એમની જાતે જ શ્રીફળ વધેરવાનું હોય, શ્રીફળ ચડાવવાનું હોય, ધૂપદીપ એ જાતે જ કરવાનું કહી દેતા હોય છે. એવા પણ હજારો ભુવા જોવા મળતા હોય છે. તો એમાં પણ અમુક ઘણા બધા લોકોના પ્રશ્નોનું સોલ્યુશન લાવતા હોય છે ભુવાજી તરફથી. તો દરેક ભુવાઓ પણ એવા નથી હોતા, ઘણા બધા ભુવાઓ સારા પણ હોય છે અને ફક્ત માતાજીની સાધના કરતા હોય છે, ભક્તિ કરતા હોય છે અને લોકોને સાચા માર્ગે દોરવાનું પણ કામ કરતા હોય છે. એટલે વધારે વાત નહીં કરતા, હું તો ફક્ત એટલું માનું કે ગેનીબેન ઠાકોરને નહીં પણ કોઈ પણ નેતાએ માતાજી પ્રત્યેની જે લાગણીઓ છે એને દૂર કરવાની કોશિશ ના કરવી જોઈએ. અને બીજી વાત એ કરું કે દશામાના વ્રત કરો, પણ એક ખરું કે તમે જ્યારે એમને દશામાને પધરાવો છો, દસ દિવસ પૂર્ણ થાય છે વ્રતના, અને જ્યારે પધરાવો છો ત્યારે જે મૂર્તિઓ ખંડિત થાય છે, રઝળતી જોવા મળે છે ઠેર ઠેર જગ્યાએ, એને લઈને હું થોડુંક કહેવા માગીશ કે બને ત્યાં સુધી કાચી માટીની જ તમે મૂર્તિ લાવો, અથવા કોઈ ગામની અંદર કે તમારા વિસ્તારની અંદર કોઈ પણ માતાજીની મૂર્તિ બનાવી શકતું હોય કાચી માટીની, તો એની પાસેથી જ લેવાની ખાસ કાળજી રાખો, એ જરૂરથી કહેવા માગું છું. અને જે પણ બીજી મૂર્તિઓ જે માર્કેટમાંથી બજારમાંથી લાવે છે મોટી મોટી મૂર્તિઓ, અને જ્યારે માતાજીને પધરાવવાના છેલ્લા દિવસે પધરામણી કરે છે ત્યારે મૂર્તિઓ ઘણા દિવસો સુધી રખડતી જોવા મળે છે, રઝળતી જોવા મળે છે, ખંડિત થતી જોવા મળે છે. તો એ એટલું જરૂર કહીશ કે એમાંથી થોડા બહાર આવો, એ ના કરશો. માટીની મૂર્તિ લાવી અને જ્યાં પાણીની સગવડતા હોય ત્યાં જ, જ્યાં પાણી એકઠું થયેલું હોય ત્યાં જ એમ માતાજીની મૂર્તિને પધરાવવાની પૂરતી કોશિશ કરો, તો જેથી માતાજીને માતાજીની આસ્થાનું અપમાન ના થાય, માતાજી પ્રત્યે લાગણી ના દુભાય, એવી ખાસ કોશિશ કરતા રહેજો. વધારે વાત નહીં કરતા વિડીયોને અહીંયા પૂર્ણાહુતિ આપીશ. તમારું શું કહેવું છે ગેનીબેનના જે આ નિવેદન આપ્યું દશામાના વ્રતને લઈ, એના પ્રત્યે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, બરાબર? તો મળીએ બીજા કોઈ નવા વિડીયોમાં નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.